શિક્ષક કભી સાધારણ નહીં હોતા, આ યુક્તિ એટલા માટે બોલાય છે કે જો શિક્ષક ધારે તો બોરિંગ લાગતા વિષયને પણ અનોખી સ્ટાઇલથી બનાવીને વિષયને એટલી હદે રસપ્રદ બનાવી શકે છે કે જે વિષયમાં બાળકોને 50% માર્ક્સ પણ ન આવતા હોય તે વિષયમાં બાળકો 95થી 100% માર્ક્સ મેળવતા થઈ જાય છે. જી હા, એક કાલ્પનિક વાર્તા જેવી લાગતી આ કહાની બનાસકાંઠાની ચાંગા પ્રાથમિક શાળાની એક શિક્ષિકાએ વાસ્તવિક જીવનમાં ચરિતાર્થ કરી બતાવી છે. જુઓ આ રિપોર્ટમાં. આપની ટીવી સ્ક્રીન પર આપ જે જોઈ રહ્યા છો તે કોઈ ઐતિહાસિક સ્થળોની ઝાંખી કરાવતું એક્ઝિબિશન નથી, પરંતુ આ છે અનોખી પ્રયોગશાળા. જી હા, આપે બરાબર જ સાંભળ્યું. આ પ્રયોગશાળા છે તે પણ સાયન્સની નહીં, પણ સોશિયલ સાયન્સની. અહીં બાળકો પ્લે કાર્ડ, મેજિક કાર્ડ, સાપસીડી, પાસા જેવી અનેક વિવિધ રમતો રમતા ધોરણ 6થી 8ના સામાજિક વિજ્ઞાનના આખા સિલેબસને સરળતાથી યાદ કરી લે છે. શિક્ષિકા પન્હાજબેનની બાળકોને ભણાવવાની સ્ટાઇલ પણ અન્ય શિક્ષકો કરતાં કંઈ અલગ જ છે. કાણોદર ગામના વતની અને ચાંગા સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા પન્હાસબેન મૂળ સામાજિક વિજ્ઞાન વિષયના શિક્ષક છે. તેઓએ વર્ષોના પોતાના ટીચિંગ અનુભવ પરથી તારણ કાઢ્યું કે સામાજિક વિજ્ઞાનમાં ઐતિહાસિક ઘટનાઓની તારીખો, મહાનુભાવોના નામો, નકશાઓ, કલાકૃતિઓ, જુદી જુદી સંસ્કૃતિઓ, આ બધું જ ધોરણ 6થી 8ના બાળકોને યાદ રાખવું અઘરું પડતું હોય છે, જેના કારણે તેમના સામાજિક વિજ્ઞાનના વિષયમાં બાળકોને ઓછી રુચિ પડતી હતી. વર્ગખંડમાં હાજરી પણ 70થી 75% જ રહેતી હતી અને તેમના વિષયનું પરિણામ પણ 50%થી ઉપર જ જતું નહોતું. તેથી પન્હાસબેને ધોરણ 6થી 8ના સામાજિક વિજ્ઞાનના આખે આખા સિલેબસને જુદી જુદી રમતોમાં વિભાજિત કરી વિષયને એકદમ રસપ્રદ બનાવી દીધો. તેના માટે તેમણે પોતાના આખા વર્ગખંડને પ્રયોગશાળામાં ફેરવી દીધો. પરિણામે આજે બાળકો ક્લાસમાં સાપસીડી, પાસા, મેજિક બોક્સ, પ્લે કાર્ડ અને નકશાની રમત જેવી અનેક વિવિધ ગેમ્સ રમી ચિત્રો દ્વારા બધું જ સરળતાથી યાદ રાખવા લાગ્યા છે. શિક્ષિકા પન્હાસબેન પોલરા પોતાના શાળા સમય બાદ ઘરે દરેક પાઠને સરળતાથી કઈ રીતે ભણાવી શકાય તેવી વિશેષ તૈયારી કરે છે અને વર્ષ 2020થી તેઓએ દર મહિને પોતાના પગારમાંથી 10થી 15 હજાર રૂપિયા ખર્ચીને કુલ 3 લાખ રૂપિયાના માતબર ખર્ચે આ આખી પ્રયોગશાળા ઊભી કરી છે. પન્હાસબેનનું કહેવું છે કે નવી શિક્ષણ નીતિ 2020માં પ્રવૃત્તિમય શિક્ષણ પણ વિશેષ ભાર અપાયો છે. તેથી અમે આ પ્રયોગશાળા શિક્ષણ નીતિને અનુરૂપ બનાવી સામાજિક વિજ્ઞાન વિષયને એટલું રસપ્રદ બનાવી દીધો છે કે મારા વર્ગનું પરિણામ 5 વર્ષમાં 50%થી વધીને 80% જેટલું થઈ ગયું છે. બાળકોમાં ગોખણ શક્તિ નહીં પણ સમજણ શક્તિ ખીલે તે માટે શિક્ષિકા પન્હાસબેન પોલરાએ જે અનોખો પ્રયાસ હાથ ધર્યો છે તે માટે તેમને બેસ્ટ ટીચરનો એવોર્ડ પણ પ્રાપ્ત થયેલો છે. આ અંગે શાળાના આચાર્યે જણાવ્યું હતું કે પન્હાસબેનનું બાળકો પ્રત્યેનું સમર્પણ ભાવ અન્ય શિક્ષકો માટે પણ પ્રેરણાદાયી છે. એક તરફ રાજ્યમાં અનેકવાર સરકારી શાળાઓમાં મળતા શિક્ષણ પર સવાલો ઉઠતા હોય છે, તો બીજી તરફ આજ ગુજરાતમાં પન્હાસબેન જેવા એવા પણ ગુરુજનો છે જે સાચા અર્થમાં શિક્ષણની ધૂણી દખાવીએ સાબિત કરી બતાવ્યું છે કે જો શિક્ષક ધારે તો શાળાના પરિણામમાં ક્રાંતિકારી સુધારો ચોક્કસ આવી શકે છે.
ચાંગા પગાર કેન્દ્ર શાળામાં સામાજિક વિજ્ઞાનના બહેન શ્રી પનાજબેન પોલરાએ પોતાના ખર્ચે સામાજિક વિજ્ઞાનની પ્રયોગશાળા બનાવેલી છે. જે વિષય દરેક બાળકને ભારે લાગતો હોય, કંટાળાજનક લાગતો હોય, તેવો સામાજિક વિજ્ઞાનનો વિષય એક રમતની સાથે અને મોડલોની સાથે બાળકો વધારે સરળતાથી શીખી શકે છે અને એને કારણે બાળકોનો તે વિષય પ્રત્યેનો પ્રેમ વધતો ગયો છે અને તેનું પરિણામ અમારી શાળાના રિઝલ્ટની અંદર પણ જોવા મળેલું છે. તો આવા ઉત્સાહી બહેનને કારણે શાળા આજે ફક્ત તાલુકામાં નહીં પરંતુ બનાસકાંઠા જિલ્લાની અંદર અને ગુજરાતમાં અગ્રેસર થઈ રહી છે. તો આવા બહેનથી દરેક શિક્ષક પ્રેરણા લે તેવી શુભેચ્છાઓ.
આ એક સામાજિક વિજ્ઞાનની રમત છે. પહેલાના સમયમાં અમને સાલ યાદ રહેતી નથી, તેથી અમારા બહેને આ ગેમ બનાવી છે અને આ ગેમમાં અમે આ સાલ લગાવવામાં આવે છે. તેથી આ લખ્યું છે, કોંગ્રેસ પ્રથમ અવધિ ગોકુલદાસ પાઠશાળામાં મળ્યું હતું. તેથી જે સાલ હોય તે બાજુ અમે ચક્ર ફેરવીએ છીએ, તેથી અમને પરીક્ષામાં સરળતાથી તેનો જવાબ મળી રહે છે. મારું નામ પરમાર ધ્રુવ છે.
આ છે પાસા રમત. તમને ખબર છે અરે કેવી અદ્ભુત છે? અમને પહેલા સામાજિક વિજ્ઞાન એટલે બહુ જ હાર્ડ વિષય લાગતો હતો, પરંતુ અમારા ટીચર છે સામાજિક વિજ્ઞાનના, તેમનું નામ છે પનાજબેન. તે એકદમ સરસ ટીચર છે. તેમને સામાજિક વિજ્ઞાન એકદમ ચૂટકીનો ખેલ બનાવી દીધો છે અને તેમને કેટલી સરસ સરસ પેલી ખોજો કરી છે. તમે જ્યારે અમારા પનાજબેનની જ્યારે તમે લિંક દેખશો ત્યારે તમને ખબર પડશે કે તેમને કેટલી મહેનત કરી છે. અને આ છે તેમનો એક નુસ્ખો, તમે દેખી શકો છો. બેન જ્યારે આ પાસો હોય તે પાસાને તે અહીંયા આગળ મૂકે ત્યારે અમે બધા શીખી જઈએ કે ભૂકંપથી બચવા માટે કયા કયા ઉપાય હોવા જોઈએ. તો ભૂકંપથી બચવા માટે આ બધા ઉપાય હોવા જોઈએ. તો પનાજબેનને હું દિલથી thank you કહેવા માંગુ છું, કારણ કે તેમને આ આખો સામાજિક વિજ્ઞાનનો આખી લેબ બનાવી.
સરકારશ્રીની નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં 2020ની અંદર અત્યારે આપણે જોઈએ છીએ કે પ્રવૃત્તિમય શિક્ષણ ઉપર ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો છે અને આ પ્રવૃત્તિમય શિક્ષણને અમે 2020 પહેલાં જ અપનાવવાનું શરૂઆત કરી દીધી હતી. અને એક સામાજિક વિજ્ઞાન વિષય બાળકો માટે ખૂબ જ નીરસ અને અઘરો વિષય લાગતો હતો, તો એને સરળ બનાવવા માટે મેં એક એવો પ્રયત્ન કર્યો કે સામાજિક વિજ્ઞાનને પ્રવૃત્તિમય શિક્ષણમાં ઢાળી અને બાળકોને અલગ અલગ રીતે એને પીરસવાની શરૂઆત કરી હતી. તો આમાં બાળકોને જ્યારે મેં સામાજિક વિજ્ઞાનની પ્રયોગશાળા બનાવી એ સમય દરમિયાન બાળકો પાસે જ મેં ઘણું બધું પ્રિપેરેશન કરાવ્યું છે અને બાળકોમાં જેના કારણે એક સર્જનાત્મકતાની પેલી એ પણ વધી હતી અને સર્જનાત્મકતાની ક્રિયાને કારણે આજે બાળકો મારે સામાજિક વિજ્ઞાનના વિષયમાં ખૂબ જ રીતે સારી રીતે રસ લેતા થયા છે. સામાજિક વિજ્ઞાનની આ પ્રયોગશાળા મેં એ રીતે બનાવી હતી કે 2020થી એની શરૂઆત કરી, 5 વર્ષ સુધી અત્યારે સતત એનું કાર્ય ચાલુ જ છે. પણ આ સામાજિક વિજ્ઞાનની પ્રયોગશાળા એવી ઊભી કરી કે જે આગામી 10, 15, 20 વર્ષો સુધી પણ બહુ લોંગ સમય સુધી ચાલી શકે અને બીજા શિક્ષક આપણા પછી પણ જે આવે એ પણ આ શાળાના શિક્ષકો એનો, આ શાળાના બાળકો એનો લાંબા સમય સુધી ઉપયોગ કરી શકે એ રીતે એનું નિર્માણ કાર્ય ચાલુ કર્યું હતું. આજે બાળકોની અંદર મને આ સામાજિક વિજ્ઞાનની પ્રવૃત્તિમય શિક્ષણના કારણે તેના સારા એવા પરિણામો જોવા મળ્યા છે. ખાસ કરીને એક વાલીઓની અંદર એમની માનસિકતામાં આપણી એક અલગ શિક્ષક તરીકેની સારી એવી છાપ ઊભી થઈ છે. બાળકો પણ મારા પિરિયડની અંદર ખૂબ જ રસ લેતા થયા છે. બાળકોના એકમ કસોટીના એમના પરિણામોમાં પણ સુધારો જોવા મળ્યો છે, એમની હાજરીમાં પણ સુધારો જોવા મળ્યો છે. સામાજિક વિજ્ઞાનની આ પ્રયોગશાળા મેં ચાંગા પ્રાથમિક શાળાની અંદર જ બનાવી છે અને મારું નામ છે પૂર્ણા પન્હાજબેન. અને આ જે મારો આ પ્રયોગ છે એ સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓ એનો લાભ લઈ શકે એના માટે મેં એક યુટ્યુબ ચેનલ પણ બનાવી છે, જેથી મારા ઇનોવેશનનો પ્રસાર થઈ શકે અને દરેક શિક્ષકો, જે શિક્ષકો આના વિશે જાણવા માંગતા હોય અથવા તો એનો કંઈ નવીનતાનો ઉપયોગ કરવા માંગતા હોય, પોતાના શાળામાં ઉપયોગ કરવા ઈચ્છતા હોય, તો એવા શિક્ષકોને પણ હું આ સામાજિક વિજ્ઞાનની લેબના મટીરિયલ્સનું પહોંચાડી શકું છું, પહોંચાડવામાં ઈચ્છું છું. તેમ છતાં આ જે સમગ્ર જે કાર્ય કર્યું એમાં મારા આચાર્યશ્રીએ ખૂબ જ મને સહકાર આપ્યો હતો. એના સિવાય મારા સ્ટાફ મિત્રો પણ મારા આ કાર્યની અંદર ખૂબ જ સહકાર આપ્યો હતો. Thank you.